તમે ત્યાં જાઓ તો ઈ ઓલી ડાયરેક્ટ તમારી માથે આવશે, બરોબર.
ભાઈ, રેવા દો ને, કાપ રેવા દો ને બધા.
હા ભાઈ, શીખવાડે છે કેમ ફેંકાય એમ. વાહ, એ તો ઇન્ટરનેશનલ ક્રિકેટ હાલતી લાગે. આવડે તને રમતા લા? ક્યાં આવડે? હું રમસ? ગામ તો દર્શન કરીને નીકળી ગયું લાગે. અંધારું હોય ને થોડું ગોટાણા.
ભેગા જેવી જાય ભે નહીં.
એવું હોય?
હા, નહીં આરો નહીં એડકી નહીં પથ્થર જેડી જાય કોઈ પાછા ઝાટકે ભરી નદી ભોગાય.
સાચી વાત છે.
નદીએ નહીં હોય નીર રે, દેવાય તો પંડીએ આ ગામ ભાગ્યા અરે જૂઠા નહીં લગાર રે.
ભાઈ માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો દોસ્તો, આજે છે ભયંકરમાં ભયંકર તડકો. તો કાંઈક તો બહુ જોરદાર પવન એમ તમને અત્યારે દેખાતો છે કે એટલો બધો તડકો છે કે વાત પૂછોમાં. તો શું છે કે સિઝન ચાલુ થઈ ગઈ છે, જો કે આજથી જ છે. એ મારા તરફ સૌથી પહેલાં તો તમને હેપી હોલી. તો આજે હોળીનું પર્વ છે અને એવું બધું હાલે છે કામકાજમાં. તો અત્યારે આપણે આવ્યા હતા વાડી અને આપણે જવાના છીએ ઓની કરો જે હાથી હાંકવાનું છે, કારણ કે નેદવાનું ચાલુ છે. તો હોળી બોળી આપણે કેટલા રમવા થતી નથી અને અત્યારે જવાનું છે મારે ખેતરમાં. તો શું છે કે ઘડીક હાથી હાંકી લઉં અને પછી પાછું છે ભેહું દોવાનું ટાણું થઈ જાય. તો એવું બધું કામકાજ છે એટલે રાખે છે ને બાકી એક ચાળીઓ મારે ઊભો કરવાનો છે ને એવું બધું છે એ તમને દેખાડું. અને એક ક્યારો મકાઈનો પાવાનું છે પાણીનો, ત્યાં ભેગું દોવાનું ટાણું થઈ જાય છે એટલે આપણે આવ્યા હતા વાડી. અત્યારે જો તડકો છે પણ ફૂલે ફૂલ, પણ પવન છે પણ લૂ છે, ટૂંકમાં લૂ જેને એટલે શું છે કે ગરમ હવા વાતી હોય ને લૂ કહેવાય. તો આ પ્રકારનું છે કામકાજ હાલે છે ને અત્યારે ભેહે ઓની કર છે એ નીણું બીણું ખાઈને અટાણે નવરી થઈ ગઈ છે ભેં. તો પછી આપણે એને બપોર કેડે દોવાનું ટાણું થાય ત્યારે દુહાસન ને એવું બધું ગાવું. તો એવું બધું કામકાજ હાલે રાખે છે. અને હાલો ઘડીક હાલે હાથે એક જાવ, પછી છે એ બધું કામકાજ નવરું ઉપાડી. હાલો તો શરૂઆત કરીએ તો વ્લોગની. જો મજા આવે તો વિડીયોમાં ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો ચાલુ કરીએ આજના વ્લોગની. હા, એવું તો હાલે જ રાખતું હોય. જો હાલો ઉતારણી પ્રગટી ગઈ ભાઈ અને નવો કોઈ ગાય છે, ટાઈમસર પ્રગટી ગઈ. ઘણે જો મીઠાના ઓલા નાખે, નારિયેલ નાખે છે ને મીઠું હેકવીને શું એ ઓલું છે ને એ જો કોક ફારિયા ફેરવે છે મીઠામાં ભરીને. ગામ તો દર્શન કરીને નીકળી ગયું લાગે.
હાલો ભાઈ, તો લાઇટ આવી ગઈ છે ને હું જાઉં છું ટાટર અને મારે કરવાનું છે પાણી ચાલુ. તો જો અત્યારે પહેલાં તો આપણે જોઈ લેવી, કારણ કે જોયા વગર ભાઈ મોટર હાલતી કરાય નહીં, નકર બરી જાય. જો આ લેપ થઈ ગયો, પહેલાંમાં છે લાઇટ, ફેસ નંબર 2 બીજામાં છે ફૂલા ફૂલ, અને ફેસ નંબર 3 એમાં છે ફૂલે ફૂલ લાઇટ છે. જો તો ભાઈ 1, 2 અને 3 કરીને છે એ જે અહીંયા છે લીલું બટન, અને ફટાક દે દબાવવાનું છે એટલે ચાલુ થઈ જાય ને. અહીંથી કાંટો માંડ્યો ખડાટી બોલાવા અને મોટર થઈ ગઈ ચાલુ. અહીંયા આપણે મારી દેવું એને આડો વાલ બંધ કરી દેવું એટલે પાણી સીધું છે આપણું ઓલા ક્યારામાં સડશે, નકર કુંડીમાં ને કુંડીમાં ગયા રાખે પાણી. થોડું થોડું નીકળવાનો વાંધો નહીં, બહુ જાદુ નીકળી નકામું. ટાઈટ કરીને અને મેં કરી દીધું પાણી બંધ અને હાલી ઓની કર. જો ક્યાં પાણી જતું હોય છે જોઈએ આગળ. જો એ મારો હાંધો નહીં નીકળી ગયો હોય ને તો પાણીમાં જતું હોય છે સીધું. ના ના નથી નીકળ્યો ભાઈ, નકર અહીં હાંધો નીકળી જાય ને તો કાંઈ જ થાય. હાલો ભાઈ, તો પાણી સડી ગયું આપણે ક્યારે સીધું. રેડી, 1 2 3 આવી ગયું પાણી. હાલો રેડી, સડી ગયું ધોરીએ પાણી. હવે જાય છે અને ક્યાં જાય છે તમને દેખાડો. હાલો હું તો આવી ગયું પાણી પાઇપે ને પાઇપે સીધું. વાહ મકાઈનો ઘેરો, વાહ. હાલે રેવા દ્યો, પણ હું કામ આ ધોડતા છે? હા વયું ગયો હું ત્યાં ખેતર વસાર તો ક્યાંય ત્યાં તમે ધોડ્યું એને વિસાડા થઈ ગયો સા. ઓહો, પવન આજ ગજબ ઉડી ગયો છે ને, સા પાણી થઈ ગયા છે, ભેહું દોવાઈ ગયા છે. પછી હવે સા પાણી પી લેવી, પછી પાછા નેદવા જાય. કા બાપુજી, નેદવું કેવું કુકલે બાપુજી? હા ચાલો, સા પાણી થઈ ગયા છે ને પી લઈ.
તું સારે ગયો ભાઈ, ઈ ઓલો ઉમરો નો રખાય. હાર્દિક, એ હરા તો ન્યા નો રખાય.
બસ તમે ત્યાં ઉભા રહ્યો. રચે પણ તમારે કઈ તમારે છે ને આ પગ ભરે તમે આ જાઓ તો ઈ ઓલી ડાયરેક્ટ તમારી માથે આવશે, બરોબર?
બાપાને લાગતું લાગે આપને ક્યાંક લાગે.
બસ લ્યો, કાપી નાખો નાલો હવે. હવે પડે પડે નહીં, પૂરું થઈ ગયું. રેડી, બટકુડિયા થઈ ગયા. માં નાખ દેવી ને.
લાવો, ચાલ રાખો, મૂકજો. બસ, હવે ખેંચી લ્યો તો હેલ છે. રેડી. હજી અહીંથી આ બટકાવું જો. હાલો ભાઈ, તો જાય છે જો અહીંથી પાણી, પણ ફૂટ્યું છે અહીં બે જગ્યાએ, તો મારે પેલા હાંધવું જોઈએ પાવડો લઈને. જો અહીંથી જામ થાય છે આમ. તો હાલો, 2-3 દી પછી મને વખત આવી ગયો છે સાડી અને બાંધવાનો, તો પડી ગયો છે મારો સાડીઓ આડો અને હેઠો હે, એને કોઈને દેખાતો નથી પંખીને હમણાં, એટલે બાંધો અધેરે ને. તો અહીંથી છે વાહડો ભાંગી ગયો છે, પગ ભાંગી ગયો છે બિચારાનો. તો પગ પહેલાં હાંધવો જોઈએ, મારે ઓપરેશન કરવું જોઈએ, પછી છે એ થઈ જાય આગળ ઊભો. જો વાહ, તો ઇન્ટરનેશનલ ક્રિકેટ હાલતી લાગે. આવડે તને રમતા લા?
ધીમે ફેંક.
ક્યાં આવડે? હું રમસ?
નથી આવડતું. ચાલો. હરખો ફેંક નથી તો ધીમે.
હાથમાં છે ધોકો.
દીદી, આમ ફેંકાય.
હા ભાઈ, શીખવાડે કેમ ફેંકાય એમ.
જો આમ ફેંકાય.
લે વાહ, તારી રમત વાહ. તું હાલ એમ છો બાકી ઇન્ટરનેશનલ લેવલ હાલ એમ છે, હું જ કહું છું.
આવો શેટેથી નું બિલ ફેંકતો, શેટેથી. બહુ શેટો.
એમ નહીં કે મને રમતા નથી આવડતું.
આવડે છે હાર્દિકભાઈ.
લ્યો ભાઈ, તૈયારીમાં ગયો બાકી ખેતરમાં.
આવડે તો છે હો.
આવડે એલા તને રમતા? હા, શેટેથી ફેંકજે ને વાથી ફેંકજે ને તારે બાકી એમ કહી દેવું હોય કોકને શેટેથી ફેંકજે.
શેટેથી ફેંકજે. શેટેથી. આ કોઈ દીદી આ ફેંકવાવાળી નથી આવડતા. પવન પવન આ તો પવન.
પવન પણ. હાલો તો તૈયાર રમવા માટે એ ગયું.
આ ત્રણ ચાર ચાર.
એ રણ દોડવાના,
ચાર ચાર રન.
રણ દોડવાના. વાહ ભાઈ વાહ, ગયો
આ બેટા પડી ગઈ. ધીમે.
ખડમાં કરી ગયો લા.
ઓની કોઈ સીધી.
પાછો ઊભો કરી દીધો ભાઈ. માથે જાવ માંડ્યા પંખી હતા ને બેહવા, બગલા ને કારા હૈકરા જેવા કંઈક હું કંઈક કહેવાય, સકલા જેવા, કારણ કે આ પડી ગયો હતો ને હમણાં. રેડી ભાઈ, ઊભો થઈ ગયો ને કમ્પ્લેટ. જો તો અહીં ઊભો કરી દીધો સાડીઓ, અને એક ક્યારો પાવાનો હતો એ હવે પી ગયો અત્યારે. અને હું અત્યારે થોડું કામ હતું શાકભાજીમાં, તો થોડુંક નેદવાનું હાલતું હતું. તડકો બહુ છે અતિશય ગજબ, અને તોય નેદવાનું હાલે છે આપણે. ક્યાંક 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 ઝીણું ઝીણું ખોળ છે ને ભાઈ, એને આવી રીતના ખોતરી જવાનું, એટલે એવું હોય તો એક જ પાંદડે. જો આમ શાકભાજી નિર્વાહી બહુ એકલાસ છે આમાં. ઓ હાલો ભાઈ, ભેં દોવાનું ટાણું થઈ ગયું ને ભેં દોવાનું થઈ ગયું મોડું. રછિયા ભાઈ દોહો ગાય ઘા લલકાર દે એટલે ભેં દોવાઈ જાય. હાલો, આ પવન તો જો ઓહો.
યારો
ભાઈ ભાઈ,
અને નહીં અડકી પથ્થર કેડી જાય, ક્યાં તો મયું માથા ઝાટકે, ઓ તો ભલી નદી ભોગાય તો ભેગા જેવી જાય ભે નહીં.
હા જય હો. એવું હોય?
હા, નહીં આરો નહીં એડકી નહીં પથ્થર જેડી જાય, મયું માથા ઝાટકે ભલી નદી ભોગાય.
ઈ ક્યાં આવી
ભોગાય ભોગાય તો આગળ કેવા દઈ.
છે કે એનું? હા વાહ ભાઈ વાહ. તો જો અહીંયા આજ તો પવન પણ ગજબ ઉપડો. સાચી આપણે તો પવનનું ગીત આવડે હે?
હા,
ઓલી પવન ફરૂક છે, પેલા પેલા પવન ફરૂક છે, એ કે આવે આવતો આવે.
ભજન છે.
હા એ ગાવ હાલો.
પેલા ને પેલા એ પવન ફરૂક છે રે, અન નદીએ નહીં હોય નીર રે, એવા તો પંડીએ આ ગામ ભાગ્યા, રે જૂઠા નહીં લગાર રે.
આ પેલા પવન ફેરકો જો, આ સાચી વાત છે. ભાઈ ભાઈ,
ઉત્તરાખંડ થી સાહેબો આવશે રે,
હા
એ રોગ છે સો સો ગામની સીમ રે.
હા હા હા,
હા, કાંકરીએ તરાવે તાંબુ તાણશે રે, અને ભેગા છે અર્જુન ને વળી ભીમ રે.
Aagamvani.
હા, હવે તું જા, મારા પેટમાં
આગમ ભાગી લીધા કા? એક ટૂંકું આગમ ભાગશું.
એને શેખ ટ્રેક્ટર આવી ગયા.
હા
આ આગમના ઈંધાણ છે બધા.
આગમવાણી કા
એ તમે નો જોયો હોય તો જોજો ભાઈ, એ કળયુગની ઈંધાણી.
છે આ કળજુગ ના એમને કોને લખ્યું આ
જસ મંડી
જૂનું?
જોશી, સરદાર જોશીના આગમ છે.
હે
સરદાર સરદાર
દોડે દીવા બરશે, દોડે દીવા બરશે, ઘરણા મરે ઘડિયાળ.
હું
દોડે દીવા બરશે, દીવા બરશે, ઘરણા મરે ઘડિયા ને બાબરી.
દોયડે? હા એટલે
અત્યારે છે ને બાબરી માથે ને ઘડિયા આવે છે, ફોનું છે કોઈ ડોકમાં કાનમાં
હા ઈ હાસુ એમાં ના નહીં.
કે વણ જોતેરા ગાડા દૂધ છે.
ઠેક એટલે ટ્રેક્ટર.
આ રિક્ષા મેટા બધું થઈ ગયું. એ જોતર બળદના પર જોતર હોય, આને કોઈ જોતર હોય?
હા નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ ગાડા જ છે કા?
હા, વણ જોતેરા ગાડા દૂધ.
પછી પછી ઠેક આ આગમવાણી એમ ને?
હે, પછી કાંઈ નહીં. આવી ગયું.
વાહ ભાઈ વાહ, રેડી આગમવાણી હો. તો સૂર્યનારાયણ આથમવું આથમવું થઈ ગયા છે ભાઈ. અને આપણો હવે હાથીનો છે એ મારો છેલ્લો રાઉન્ડ હાલે છે અત્યારે. હાથી આ પડ્યું છે અને હવે શું છે, બધું જો ચોખ્ખું થઈ ગયું ચણક જેવું. અને મેં કૂતરું અહીંયા આવીને બેઠું છે ટણમાં, બરોબર બોલા માથે જ બેઠું, મારું ઊભું કર્યું જો. હાલે ઊભું થા, ચાલ ભાઈ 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 ઊભો.